એલેક્સને મળો, એક આધુનિક પ્રોફેશનલ, હંમેશા વ્યસ્ત, હંમેશા સાચા સ્વાસ્થ્ય પસંદગીઓ કરવાનો પ્રયાસ કરતો. એલેક્સ લેબલ્સ વાંચતો હતો, ઓર્ગેનિક ખરીદતો હતો અને ઓછી ચરબીવાળા વિકલ્પો પસંદ કરતો હતો. તેણે તેની પેન્ટ્રીને કાળજીપૂર્વક સ્વાસ્થ્યના કિલ્લા જેવી બનાવી હતી. છતાં, આટલા પ્રયત્નો છતાં, એક અશાંત કરનારી સચ્ચાઈ કાયમ રહી. એલેક્સ સતત સુસ્ત, મગજ ધૂંધળું અને સતત વજન વધારા સાથે સંઘર્ષ કરતો હતો. આ એક ગૂંચવણભર્યો વિરોધાભાસ હતો. બધું જ સાચું કરવા છતાં બધું જ ખોટું લાગતું હતું. એલેક્સનું ફ્રીજ સ્વસ્થ, પેકેજ્ડ ભોજનથી ભરેલું હતું. પેન્ટ્રી ફોર્ટિફાઇડ અનાજ, કુદરતી ઘટકોનો દાવો કરતી પ્રોટીન બાર અને ગ્લુટેન ફ્રી સ્નેક્સથી ભરેલી હતી. દરેક વસ્તુ કાળજીપૂર્વક પસંદ કરવામાં આવી હતી, ઘણીવાર પ્રીમિયમ ભાવે, જે જીવનશક્તિ અને સ્વાસ્થ્યનું વચન આપતી હતી. પરંતુ વચનો પોકળ રહ્યા. ઉર્જામાં ઘટાડો વારંવાર થતો હતો, ઊંઘ અશાંત લાગતી હતી અને જે જીવંત સ્વાસ્થ્ય વિશે બધા વાત કરતા હતા તે હંમેશા પહોંચની બહાર લાગતું હતું. એલેક્સ નિરાશ હતો. તેને ખાતરી હતી કે સમસ્યા ઈચ્છાશક્તિના અભાવમાં છે અથવા કદાચ કોઈ અજાણી આનુવંશિક પ્રેરણામાં. એક સાંજે, જ્યારે એલેક્સ નિરર્થક સ્ક્રોલ કરી રહ્યો હતો, ત્યારે તે એક ન્યુટ્રિશનિસ્ટ સાથેની મુલાકાત પર ઠોકર ખાય છે. આ કેલરી ગણવા કે ચોક્કસ આહાર વિશે ન હતું, પરંતુ કંઈક વધુ મૂળભૂત હતું. ન્યુટ્રિશનિસ્ટે ફક્ત જંક ફૂડ વિશે જ નહીં, પરંતુ ખોરાક જે પ્રક્રિયામાંથી પસાર થાય છે તેના પ્રમાણ વિશે વાત કરી. એક ખોરાકમાં કેટલાક સારા ઘટકો છે કે નહીં તે વિશે ન હતું, પરંતુ તે તેના મૂળ, કુદરતી સ્થિતિથી કેટલું બદલાયું છે તે વિશે હતું. આ એલેક્સના દૃષ્ટિકોણમાં પ્રથમ સૂક્ષ્મ પરિવર્તન હતું, પેકેજ સ્વાસ્થ્યના કિલ્લામાં એક નાની તિરાડ. આકર્ષિત થઈને, એલેક્સે ઊંડાણપૂર્વક અભ્યાસ શરૂ કર્યો, ફૂડ સાયન્સ, ઘટકોની યાદીઓ અને પ્રોસેસ્ડનો સાચો અર્થ શોધ્યો. જે બહાર આવ્યું તે એક આઘાતજનક ખુલાસો હતો, એક ચાતુર્યપૂર્ણ વળાંક જેણે એલેક્સના સ્વાસ્થ્ય વિશેના તમામ વિચારોને ફરીથી વ્યાખ્યાયિત કર્યા. યુક્તિ ફક્ત સ્પષ્ટ જંક ફૂડ ટાળવાની ન હતી, તે સમજવાની હતી કે ઘણા સ્વસ્થ પેકેજ્ડ ઉત્પાદનો, ભલે તે ઓર્ગેનિક, ઓછી ચરબીવાળા અથવા ગ્લુટેન ફ્રી હોય, તે હજી પણ અત્યંત processed હતા. તે છુપાયેલી ખાંડ, બિનઆરોગ્યપ્રદ બીજના તેલ, કૃત્રિમ સ્વાદો અને પ્રિઝર્વેટિવ્સ સાથે એન્જિનિયર્ડ કરવામાં આવ્યા હતા, જે બધાને ચાલાકીથી છુપાવવામાં આવ્યા હતા અથવા માર્કેટિંગ કરવામાં આવ્યા હતા. એલેક્સને સમજાયું કે ઘણા પેકેજ્ડ ફૂડ્સ દ્વારા પહેરવામાં આવેલો હેલ્થ હેલો એક ભ્રમ હતો, એક અત્યાધુનિક માર્કેટિંગ ચાલ. શરીર નિષ્ફળ જઈ રહ્યું ન હતું, તે ફક્ત આ ઔદ્યોગિક રીતે સુધારેલા પદાર્થોને સાચા પોષણ તરીકે ઓળખવા અને તેનો ઉપયોગ કરવા માટે સંઘર્ષ કરી રહ્યું હતું.
વાસ્તવિક પડકાર યોગ્ય પેકેજ્ડ ફૂડ શોધવાનો ન હતો, તે સમજવાનો હતો કે પેકેજિંગ પોતે જ ઘણીવાર સમસ્યાનો સંકેત આપતું હતું. ચાતુર્યપૂર્ણ સમજ નવી ડાયટ ટ્રેન્ડ ન હતી, પરંતુ પ્રાચીન શાણપણ તરફ પાછા ફરવાનો હતો, ખોરાક તેના સૌથી સરળ, સૌથી કુદરતી સ્વરૂપમાં. એલેક્સે એક આમૂલ પ્રયોગ શરૂ કરવાનું નક્કી કર્યું. એક મહિના માટે બધા પેકેજ્ડ ફૂડ્સ બહાર હતા. વાંચવા માટે કોઈ લેબલ્સ નહીં, તપાસવા માટે કોઈ ઘટકો નહીં. નવી ખરીદીની યાદી સરળ હતી: તાજા ફળો, સુંદર શાકભાજી, ઓછા ચરબીવાળા પ્રોટીન, ઓટ્સ અને બ્રાઉન રાઈસ જેવા આખા અનાજ, નટ્સ અને બીજ. પહેલું અઠવાડિયું મુશ્કેલ હતું, સુવિધાની જૂની આદતો તોડવાની હતી. પરંતુ બીજા અઠવાડિયા સુધીમાં કંઈક ગહન થવા લાગ્યું. મગજની ધૂંધળાપણું દૂર થઈ ગયું, જેની જગ્યાએ એલેક્સને ઘણા વર્ષોથી ન અનુભવાયેલી સ્પષ્ટતા મળી. ઊર્જા સ્તર ઊંચે ચડ્યા, ગભરાટ સાથે નહીં, પરંતુ સ્થિર, કાયમી જીવનશક્તિ સાથે. ઊંઘ વધુ ઊંડી, વધુ પુનર્જીવિત કરનારી બની. વજન ધીમે ધીમે ઘટવા લાગ્યું, પરંતુ વધુ મહત્વની વાત એ છે કે એલેક્સના પ્રતિબિંબમાં ખરા સ્વાસ્થ્યથી ભરપૂર વ્યક્તિ જોવા મળી. વિજય ફક્ત શારીરિક ન હતો, તે બૌદ્ધિક પણ હતો, માર્કેટિંગ પર સમજણનો વિજય. એલેક્સને સમજાયું કે સ્વાસ્થ્યનું સાચું રહસ્ય જટિલ આહાર, મોંઘા સપ્લિમેન્ટ્સ અથવા ચાલાકીથી એન્જિનિયર્ડ પેકેજ્ડ માલમાં નથી. તે પ્રકૃતિની અડગ સાદગીમાં જોવા મળ્યું. પાઠ સ્પષ્ટ હતો: આપણા શરીર પ્રકૃતિની શ્રેષ્ઠ કૃતિઓ છે, જે કુદરતી ઈંધણ પર ખીલવા માટે ડિઝાઇન કરવામાં આવ્યા છે. અંતિમ હેલ્થ હેક કોઈ યુક્તિ કે જટિલ ફોર્મ્યુલા નથી. તે આપણને તેના મૂળ સ્વરૂપની શક્ય તેટલા નજીકના ખોરાકથી પોષણ આપવાની બુદ્ધિશાળી પસંદગી છે. આ યાત્રાએ એલેક્સને શીખવ્યું કે સાચી સુખાકારી એ નથી કે પેકેજ શું કહે છે, પરંતુ ખોરાક ખરેખર શું છે: શુદ્ધ, ભેળસેળ વિનાની પ્રકૃતિ. તે એક શક્તિશાળી રિમાઇન્ડર છે કે સ્વાસ્થ્યમાં આપણો સૌથી મોટો સાથી ઘણીવાર સૌથી સરળ સત્ય છે, જે ખુલ્લેઆમ છુપાયેલું છે. તમે જાતે જ પડકાર સ્વીકારો. સારા સ્વાસ્થ્ય માટે હંમેશા પ્રોસેસ્ડ પેકેજ્ડ ઉત્પાદનોને બદલે કુદરતી ખોરાક પસંદ કરો. તમારું શરીર તમારો આભાર માનશે. જો એલેક્સની વાર્તાએ તમને પ્રેરણા આપી હોય, તો લાઇક બટન દબાવો, આ વિડિયો શેર કરો અને ખરેખર સ્વસ્થ અને સંતોષકારક જીવન જીવવા વિશે વધુ આંતરદૃષ્ટિ માટે ગુજરાતી રેપોને સબસ્ક્રાઇબ કરો. તમારો મનપસંદ કુદરતી ખોરાક કયો છે? નીચે કમેન્ટ્સમાં અમને જણાવો.